તો બધું જ સામગ્રી આપણી ઉમેરી દીધી છે. હવે આપણે આને મસ્ત મિશ્રણ કરશું. તમને બતાવું કઈ રીતે થાય છે મિશ્રણ. ખાલી પાવડેથી મિશ્ર કરવાનું છે. તો જો આ રીતે આ મિશ્રણ થઈ રહ્યું છે. આપણે ખાડામાંથી બહાર લઈ લીધું, પાછું ખાડામાં નાખશું, પાછું કાઢ લે. ત્રણ વાર આ પ્રોસેસ કરવાની છે. ત્રણ વાર કરીને હું બતાવું. જો આપણે બે વખત આ રીતે ખાપ મારી છે, આ બધું મિશ્રણ થઈ ગયું છે. હવે તેને મિશ્રણ થઈ ગયા બાદ પાછું જ અંદર ઉમેરી દેવાનું. અને ભેજ કેટલો છે જોજો, નોર્મલ ભેજ છે, ગોબરમાં હતો એટલો જ ભેજ છે. એટલું જ પ્રવાહી લીધું કે બીજી વસ્તુ ઉમેરીને એમાં ભેજ આવ્યો. ખાલી જોજો એટલો ભેજ, જેટલો ગોબરમાં હતો એટલો જ, એક્સ્ટ્રા કાંઈ ઉમેરવાનું થતું નથી. અને થોડોક ભેજ વધી વધી જાય કે ઘટી જાય એમાં કાંઈ ફેર પડવાનો નથી. ડેવલપ પ્રક્રિયા ચાલુ જ રહેશે. અંદર આપણે હવે ઉમેરી દઈએ. તો બિલકુલ આપણું બધું ખાતર એમાં સમાઈ ગયું છે એક ફૂટના ખાડામાં. આ પ્રમાણમાં હાલીએ તો હાલે, થોડા ઘણો પ્રમાણમાં ફેર હોય તો કાંઈ ફેર પડવાનો થતો નથી. અને હવે આપણે આમાં ઉપર ધૂળ ચડાવી દઈશું. તો ખેડૂત મિત્રો, આપણે કમ્પ્લીટ આપણો જે ખાડો ભરાઈ ગયો છે અને માથે બેથી ત્રણ આંગર ધૂળ આવી છે. અને કંતાન લેવાનું છે ભીનું, ભીનું કરીને લેવાનું છે. જો હવે કાયમી માટે આપણી યાદી પણ રહેશે. અને આ કંતાન સુકાઈ જાય તો આપણે લીટર એક જેવું બે લીટર જેવું પાણી ઉપર આપવાનું છે, જેથી ઉપલો ભેજ જળવાઈ રહે. અંદર જરૂર નથી, જેટલો ભેજ છે એનું જ કામ છે, એ જ સક્રિય જે કરવાનું છે તમામ તત્વોને કરી દેશે. અને હવે મહિના દી પછી તૈયાર થઈ જાય એટલે ત્યારે હું તમને બતાવીશ. તો ખેડૂત મિત્રો, આવી જે સામાન્ય પ્રોસેસથી આપણે જ આપણા જ ખેતરનું બિયારણ રાખી એ જ રીતે આપણે આવું ખાતર દુર્લભ જે સોના તુલ્ય કહેવાય તે ડેવલપ કરી અને નિર્માણ કરી શકીએ. તો આશા છે કે આના આ આ જે વિડીયો છે ને એ આવો તમને ક્યાંય વિડીયો કે આવા ખાતર ક્યાંય જોવા નહીં મળે. જૂની પદ્ધતિ વિસરાઈ ગયેલી છે. તો કિસાન મિત્રો, આ કાંઈ ખર્ચા વગર થતું હોય ને આપણે એક વીઘામાં પ્રાકૃતિક ખેતી કરવી હોય, આપણા પરિવારને ઝેરમુક્ત આહાર આપવો હોય, આ અભિયાનમાં તમે બધાય જોડાઈ જાઓ એવી આશા સાથે એક મહિના પછી હું પાછું પણ બતાવીશ એનું કઈ રીતે ડેવલપ ને શું થયું આગળ પ્રક્રિયા. એક મહિનામાં તૈયાર થઈ જાય, ત્રીસ દિવસમાં. આવું દુર્લભ ખાતર કે જે સર્વશ્રેષ્ઠ ખાતર આનું નામ છે, કે બધાથી ઉત્તમ, સર્વથી શ્રેષ્ઠ, ખાલી મેરવણ તરીકે વાપરવાનું. પંપમાં તમે સ્પ્રે કરતા હો તો આપણે એક આગળ હું તમને હાલો ને આખી પ્રોસેસ કઈ કઈ રીતે વાપરવું ને તે બનશે ને ત્યારે હું બતાવીશ. અત્યારે આ વિડીયો મોટો થઈ જાય, કોઈને ન ગમતો હોય તો બધાને જ આજાથી જય હિન્દ, જય કિસાન.